જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. અહીં તમને મળશે જીવનની શાંતિ, ભક્તિથી ભરપૂર બનાવતા આધ્યાત્મિક વિડીયો. આ ચેનલ પર અમે લઈને આવીએ છીએ વિવિધ વ્રતકથાઓ, ધાર્મિક મહત્ત્વ ધરાવતા દિવસોની પૂજા વિધિ, વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષના ઉપાયો તેમજ શિવ ચાલીસા, સુંદરકાંડ, ભજન, કીર્તન, સત્સંગ, સ્તોત્ર પાઠ અને દિવ્ય મંદિરોના દર્શન. આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા એ જ અમારું ધ્યેય છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી માહિતી તમારા ફ્રેન્ડ અને પરિવાર સાથે જરૂર શેર કરો અને પ્રાર્થના ચેનલ સાથે હંમેશા જોડાયેલા રહો. તો મિત્રો, આજનો આપણો વિડીયો છે ગણેશ ચાલીસા વિશે. તો એનો પાઠ કરવાથી વિઘ્નો દૂર થાય છે અને સુખ શાંતિ મળે છે અને ઘરમાં રીધિ સિદ્ધિનો વાસ થાય છે. તો આપણે સૌ સાથે મળીને ગણેશ ચાલીસાનો પાઠ કરીએ. શ્રી ગણેશ ગિરિજા સુત તુમ સદા કરો સુખકાન, માતા પિતા પાર્વતી પિતા મહાદેવ આનંદ. જય ગણપતિ સદુણ સદન કવિ વર બદન કૃપાલ, વિઘ્ન હરણ મંગલ કરણ જય જય ગિરિજાલાલ. જય ગજાનંદ જય ગજવદન જય ગણનાયક લાલ, જય વિઘ્ન વિનાશન સુખ કરણ જય બુદ્ધિ વિભુદયાલ. એકદંત દયાવંત દાતા ચાર ભુજાધારી, માથા પર તિલક શોભે મુશક વાહન સવારી. પાનચ ફણ કુંજત કરતી ભાલચંદ્ર વિભૂષણ, વિઘ્ન વિનાશક મંગલ મૂર્તિ ત્રિભુવન પ્રસિદ્ધ પુરુષોત્તમ. લંબોદર વિદ્યાનાયક ગૌરીસુત ઉબારા, ભક્તોના હિત માટે સદાય દુઃખ હર દૂર કરનારા. અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા તુમ દાતા મહાન, ભક્તજનના કારજ સદાય કરો ઉજાર પ્રદાન. વિદ્યા બુદ્ધિ આપો મોરી સુખ સંપત્તિ ભંડાર, દુઃખ દરિદ્ર નિવારણ કરજો રહો સદા ઉગાર. જય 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 ગણપતિ ગજવંદન તુમ બિન કા ઉર લાવ, શ્રી સદા સહો સદા મારા સુખ સંપત્તિ વધાવ. ગણનાયક સુખકાયક તુમ વિઘ્ન વિનાશક હેતુ, સદા ભક્તોના સાથી તુમ રક્ષક જગત ગુરુ. પિતામહ વિષ્ણુ શંકર તુમ પર કરો આરતી, ગૌરી પુત્ર પ્રભુ વિનાયક વિઘ્ન નિવારક ભક્ત હિતકારી. મુનિ ઋષિ બધા ગાય છે તુમ તારો મહિમા, સર્વસિદ્ધિના દાતા દયાળુ તુમ દયા કરો શર્મા. શિવસુત ગણરાજ મહારાજ તુમ પાવન પવિત્ર સ્વરૂપ, અતિ આનંદ મંગલ કરનાર તુમ ભક્તોના નિરૂપ. જગતના પિતા માતા તુમ છો, તુમ વિના સુખ કાંઈ નહીં. દયાવંત કૃપાળુ તુમ ભક્તો પર કરજો દયા જરૂર. મુસક વાહન મંડિત દેવ મંગલ મૂર્તિ દયાળુ, ભાલચંદ્ર તિલક શોભે વિઘ્ન હરણ કૃપાળુ. જય ગજવંદન દયાળુ દેવ ગણપતિ વિનાયક નામ.
ત્રિભુવનમાં પ્રસિદ્ધ તુમ સર્વ રોગ વિનાશક ધામ, સદા સનાતન શાંતિદાતા સુખ સમૃદ્ધિ પ્રદાન. ગણેશ જય જય ગણેશ જય, ભક્તા હિત કરો કલ્યાણ. અખિલ ભવનના તુમ વિઘ્નહર, કરજો ભક્તો ઉગાર. સદા વિજયી વિઘ્નહર ગણપતિ, તુમથી પ્રકાશ અપર. સુખ સંપત્તિ સુબુદ્ધિ પ્રદાતા, મુનિજન કરે બખાના. ગણપતિ ગૌરી નંદન જય, કરી દુરિત નિવારણ. નવગ્રહ દોષ નિવારણ કરતા, કરજો કૃપા અપાર. તુમ ભક્તોના સાથી સદાય વિઘ્ન નિવારણકાર. અતિ આનંદ મંગલ મૂર્તિ ગણપતિ જય જયકાર. ગૌરીસુત કૃપા કરજો વિઘ્ન હરનાર ઉગાર. નિત્ય નવા ગુણ ગવાતા લક્ષ્મી મન હર્ષાય. ગિરજાપતિના લાડલા સદા સુખ સંપત્તિ દાય. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરવાથી જીવનમાં બધા વિઘ્નો દૂર થાય છે, ભક્તોને સુખ શાંતિ મળે છે અને ઘરમાં રીધિ સિદ્ધિનો વાસ થાય છે. તો ચાલો અંતે સૌ સાથે બોલીએ, ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા, અને કમેન્ટમાં જય ગણપતિ બાપા જરૂર લખજો. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂર કોમેન્ટમાં લખજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલ પ્રાર્થના પર આવી જ રીતે વ્રતકથા, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર, ભજન અને અનેક ધાર્મિક વિષયો મળતા રહેશે. તો તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. ભગવાનની કૃપા હંમેશા આપ પર રહે તેવી શુભકામના સાથે ફરી મળીએ આવતીકાલે એક નવા અને પવિત્ર વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.